ગજની પ્રજાને એક સંદેશ, કારણ કે આપણે હું એટલા માટે ગજની કહું છું કે આપણે જ્યારે પણ દેશના નિર્ણય લેવાના હોય ત્યારે આપણે ગજની બની જઈએ. ચલો, આજે પંડિત જવાહરલાલ નહેરુએ જે શહેરનો શિલાન્યાસ કર્યો હતો એ શહેર વલ્લભ વિદ્યાનગર, સરદાર પટેલના નામના આ શહેરમાં આજે એકતા યાત્રાનું આયોજન હતું. સરસ કરોડો રૂપિયા પ્રજાના વાપરી અને કોઈ પક્ષનો મસ્ત પ્રચાર આજે થઈ ગયો. પણ હવે કેટલાક સવાલ છે પ્રજાને કે શું આ ખર્ચો તમારા માટે હતો યા પછી એવા લોકો માટે કે જે પ્રજાના પૈસે મુખોટો સરદારનો પણ કામ કોઈ પક્ષનું, પ્રચાર કોઈ પક્ષનો? તો હવે કાલથી તમે બધા પ્રજાજનો એક તપાસ જરૂર કરજો, શું કાલથી પણ રોડ પર ગાયો નહીં દેખાય ને? શું કાલથી પણ રોડ પર ખાડા નહીં મળે ને? શું કાલથી પણ જગ્યા જગ્યા પર કચરો નહીં હોય ને? શું કાલથી પણ કોઈ જગ્યાએ અંધારું નહીં હોય ને? શું કાલથી પણ કોઈ નફરત, કોઈ કટ્ટરતાની વાતો નહીં હોય ને? આ બધા પ્રશ્નો છે કે જે અત્યાર સુધી ચકાચક રોડ, ચકાચક લાઇટ, ચકાચક ગટરો સાફ, ચકાચક એઠવાડો ગંદવાડો સાફ, કોઈ રોડ પર ગાયો નહીં, તો હવે પણ નહીં હોય ને? આ સવાલ છે અને આ જવાબ પ્રજાતંત્રને પૂછજો. જો તમારા ઘરમાં ગટરનું પાણી આવે તો કેમ આવે? જો રોડ પર ખાડો હોય તો કેમ હોય? જો તમારી આજુબાજુ ગંદકી હોય તો કેમ હોય? જો ટ્રાફિક હોય તો કેમ હોય? જો કોઈ વ્યવસ્થા ના હોય તો કેમ ના હોય? પ્રજાના પૈસે કોઈ પક્ષનો પ્રચાર થતો હોય સરદારનો મુખટ્ટો પહેરીને, તો પ્રજાએ પણ કાલથી પૂછવાનું રહેશે, જે મેં કહ્યું હોય કે હવે તો ખાડો નહીં હોય ને, હવે તો કચરો નહીં હોય ને, હવે તો અંધારું નહીં હોય ને, હવે તો ગટર નહીં ઉભરાય ને, હવે તો ટ્રાફિક નહીં હોય ને, હવે તો ગાયો નહીં હોય ને? એવો સવાલ પૂછજો, કારણ કે પૈસા તમારા છે, વહીવટ કોઈ બીજું કરી રહ્યું છે. ભારત માતા કી જય, વંદે માતરમ.